નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. 9 જુલાઈના રોજ દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલેટર, મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ કાર્બ ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને સંયુક્ત રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાળને લઈ મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી આંગણવાડી આશા ફેસિલેટર કર્મીઓની ભવ્ય રેલી યોજાઈ, જેમાં અરવલ્લી જિલ્લાની 200થી વધુ આંગણવાડી વર્કરો પડતર માંગને લઈ તારીખ 9 જુલાઈના રોજ હડતાળ પાડી કામગીરીથી અળગા રહ્યા હતા. જેમાં કર્મચારીઓએ કામના ભારણ અને પડતર પ્રશ્નની માંગ સરકાર દ્વારા ન સંતોષાતા તેના વિરોધમાં હડતાળને સફળ બનાવવા માટે અરવલ્લી જિલ્લાની 200થી વધુ આંગણવાડી કાર્યકર તેડાગર ભવ્ય રેલી યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2018 પછી કોઈ વેતન વધારો કરવામાં આવ્યો નથી અને પોષણ ટેકર માટે માનસિક ત્રાસ અપાતા હોય છે. વધારાની કામગીરી કરવાની નહીં હોવા છતાં વધારાની સરકારી કામગીરી કરાવી બાળકોને પ્રાથમિક શિક્ષણથી વાંચિત રાખવામાં આવી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાની 200થી વધુ આંગણવાડી વર્કર તારીખ 9 જુલાઈના રોજ એક દિવસ કામગીરીથી અળગા રહીને મોડાસા ચાર રસ્તાથી ડુગરવાડા ચોકડી સુધી રેલી સૂત્રોચ્ચાર સાથે યોજીને કલેક્ટરને આવેદન આપીને રાષ્ટ્રવ્યાપી આમ હડતાળને સમર્થન આપ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ પરમાર ઉર્મિલાબેન, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે સંયુક્ત રાષ્ટ્રની જે હડતાલ છે એ હડતાલમાં અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અરવલ્લી જિલ્લાની તમામ બહેનો, કાર્યકર અને તેડાગર તમામ બહેનો આજે એક દિવસ અમારા કામથી અળગા રહીને હડતાલ ઉપર ઉતરેલા છીએ. આજે અમે મોટી સંખ્યામાં રેલી યોજી છે, જે અહીંયા મોડાસા ટાઉન હોલ ખાતેથી ડુગરવાડા ચોકડી થઈને રિટર્ન આવશે અને અમારા પછી પ્રતિનિધિઓ અરવલ્લી કચેરીએ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા જવાના છીએ. આજનો અમારો આ જે પ્રોગ્રામ રાખેલો છે, ખાસ તો એફઆરએસ અમારું જે મોબાઈલની અંદર કામગીરી કરવામાં આવે છે, એમાં મોબાઈલમાં જે એફઆરએસની કામગીરી આપી છે એ ખૂબ જ કંટાળાજનક છે. જેની અંદર લાભાર્થીઓને સરકાર લાભ તો આપવા માગે છે, પરંતુ એક ઓટીપી, આધાર લિંક અને મોબાઈલ લિંક જેવા નવા નવા ગતકડા કાઢી અને લાભાર્થીઓને દૂર કરવા માગે છે અને જેની અંદર બહેનો અને લાભાર્થીઓ વચ્ચે ઝઘડા ઊભા થાય એવું ઘર્ષણ છે. તો આ એફઆરએસની પદ્ધતિ અત્યારે હાલ પૂરતી બંધ કરાવી દેવી જોઈએ. હમણાં નવી એફઆરએસની અંદર જે સ્કીપનું બટન આવતું હતું એ સ્કીપ કરીએ તો અમે લાભાર્થીને સ્ટોક આપી શકતા હતા, પરંતુ આ મહિનાથી સ્કીપનું પણ ઓપ્શન નીકાળી દેવામાં આવ્યું છે, જે તે કરીને જો અમે લાભાર્થીને લાભ આપવા માંગતા હોઈએ પણ જો લાભાર્થીનું આધાર કાર્ડ મોબાઈલ કાર્ડ જોડે લિંક ના હોય તો એ આ લાભાર્થીને લાભ આપી શકતા નથી. તો આવી રીતે ઘણા પણ લાભાર્થીઓને નુકસાન જાય એવું છે અને લાભથી વંચિત રહી જાય એવા છે. આમ પણ તમે જુઓ કે આપણા સરકારની અંદર ઘણા બધા નેતાઓ હોય, મંત્રીઓ હોય, અધિકારીઓ હોય, દરેક કર્મચારી હોય તો કોઈ ઘેરથી લેપટોપ કે મોબાઈલ કે કોમ્પ્યુટર લઈને નથી આવતા. જ્યારે અમારા કાર્યકર બહેનોએ અમારા પોતાના ખર્ચે મોબાઈલ લાવવાનો અને આંગણવાડીનું કામ કરવાનું, સરકારનું કામ કરવાનું. કેન્દ્ર સરકારે 60 કરોડ રૂપિયા ગ્રાન્ટ 2 વર્ષ પહેલા આંગણવાડીની બહેનોને મોબાઈલ લેવા માટે આપી છે, પરંતુ ગુજરાત સરકારે આજ દિવસ સુધી એ 60 કરોડ રૂપિયાના ગ્રાન્ટમાંથી એક પણ રૂપિયો મોબાઈલ લેવા માટે બહેનોને આપેલ નથી. અને દિવસે ને દિવસે ઓનલાઈનની કામગીરીનું ભારણ બહેનો ઉપર વધતું ને વધતું જાય છે. અમારા આંગણવાડીની ભરતી આમ તો 10, 12 અને 12 પાસ બહેનો ઉપર હોય છે, તો આમાં વધારે ભણેલી બહેનો ના હોવાથી બહેનોને ઓનલાઈનની કામગીરી પણ ફાવતી નથી અને ઉપલા લેવલથી ઓનલાઈનની કામગીરી ના થાય તો બહેનોને નોટિસો પણ આપવામાં આવે છે. ઘણી વખત એમનું માનદ વેતન છીએ, અમે કોઈ સરકારી કર્મચારી નથી, છતાં પણ એમાંથી પણ ઘણીવાર બહેનોનું માનદ વેતન પણ કપાઈ જતું હોય છે. આમ તો અમે હાઈકોર્ટની અંદર કેસ જીતી ગયેલા છે અને કોર્ટે ચુકાદો આપેલો છે કે આંગણવાડીના વર્કરોને અને તેરાગર બહેનોને વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારી ઘોષિત કરવા, પરંતુ આજ દિન સુધી અમને કોઈ પણ લાભ આપવામાં આવ્યો નથી. હાઈકોર્ટે તો એવું પણ કીધેલું છે કે જ્યાં સુધી તમે આ લોકોને કાયમી કર્મચારી જાહેર ના કરો ત્યાં સુધી 26,000 લઘુત્તમ વેતન આપો, તો ગુજરાત સરકાર એ પણ સાંભળવા માટે તૈયાર નથી. 2018ની અંદર કેન્દ્ર સરકારે અમને વધારો આપેલો 1500 રૂપિયા અને 2018 પછી આ દિવસ સુધી મોદી સાહેબે કે કેન્દ્ર સરકારે અમારો એક પણ રૂપિયાનો વધારો કરેલો નથી અને દિવસે ને દિવસે કામનું ભારણ અમારે પર વધતું જાય છે. અને હવે નવી એક કામગીરી અમારા બહેનોના ઉપર આવી પડી છે કે બીએલઓની કામગીરી. બીએલઓની કામગીરીની અંદર આંગણવાડીની બહેનોનો સમાવેશ કરવામાં આવે છે. હવે આંગણવાડીની બહેનો 9:30 થી 3:30 સુધી આંગણવાડીના કેન્દ્રોમાં હોય તો એ સમય દરમિયાન બહેનો કયા સમયે બીએલઓની કામગીરી કરવા જશે? હવે રવિવારની એક રજા મળતી હોય, 10,000ના વેતનમાં તો બહેનોનું કંઈ કામ પણ પૂરું થતું નથી. ઘણી બહેનો તો 3 વાગ્યા પછી ખેતરમાં લોકોને ત્યાં મજૂરી કરવા જતી હોય, રવિવારના એક દિવસે એમને બહાર ક્યાંક મજૂરી જાય તો મજૂરી કરવી હોય, તો એવામાં પોતાનું ઘર પરિવાર સાચવવું હોય તો બીએલઓની કામગીરી વધારે ભણેલી બહેનો ના હોવાથી અમે રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરી છે કે બીએલઓની કામગીરી બહેનોને માથેથી હટાવી લે. અને ઘણા કર્મચારીઓ એવા છે કે લાખ લાખ 2-2 લાખના પગારદારી હોય તો આ કામગીરી એમને સોંપવામાં આવે અને આ બહેનોના માનસિક ત્રાસ ના આપવામાં આવે. તો આજે અરવલ્લી જિલ્લાની તમામ બહેનો પૂરા સમર્થન સાથે આજની આ હડતાલને સફળ બનાવવાનો પ્રયત્ન કરી રહી છે.
આજે કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે કામદાર વિરોધી, મજદૂર વિરોધી અને આમ જનતા વિરોધી, કિસાન વિરોધી જે નીતિઓ અમલમાં મૂકી છે અને 44 કાયદાઓ જે મજદૂરોના હતા એને બદલીને 4 લેબર કોડ બનાવ્યા છે અને ઉદ્યોગપતિઓ અને માલિકોને શોષણ કરવાનો પરવાનો આપ્યો છે.
તેની સામે દેશના મોટા પાંચ ટ્રેડ યુનિયનોએ આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરી છે. બેંકો, વીમા કંપનીઓ, તાર, ટેલિફોન, રેલવે તમામની હડતાલ આજે છે અને એના સમર્થનમાં આજે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, આશા વર્કર, સુપરસીલના કામદારો જે શોષણ સામેનો જંગ છે એના માટે આજે આ કાર્યક્રમ છે. આખા દેશમાં હડતાલ છે, એના સમર્થનમાં આ રેલી છે અને ચાર લેબર કોડ રદ નહીં થાય ત્યાં સુધી આ તમામ મજદૂરો, આ કિસાનો આ કાર્યક્રમને ચાલુ રાખશે. સાથે સાથે જણાવવાનું કે ગુજરાત કિસાન સભા એટલે કે આખા દેશનો જે કિસાન મોરચો છે એ ખેડૂતોને એમએસપી મળે, ખેડૂતોને વીમાનો લાભ મળે, એ તમામ પ્રકારની ખેડૂતોની માગણીઓ સાથે સાથે અને બહેનોની માગણીઓ સાથે સાથે આજની આ હડતાલને અમે અહીંથી સમર્થન સીઆઈટીયુ તરફથી અને દેશના મોટા પાંચ ટ્રેડ યુનિયનો તરફથી જાહેર કરીએ છીએ.